શાળા સલામતી સપ્તાહ 2024 અંતર્ગત Himatnagar નગરપાલિકાની ફાયરની ટીમ Himatnagar તાલુકાની ચાર શાળાઓમાં ફાયરના સાધનો વિશે વિદ્યાર્થીઓની ઉપયોગ કેવી રીતે કરવો તેની જાણકારી આપી હતી. શાળાના વિદ્યાર્થીઓને વ્હીકલમાં કુદરતી આપત્તિ કે આગ લાગવી ઉપરાંત કુદરતી હોનારત થાય ત્યારે તેના સામે કયા સાધનો ઉપયોગમાં કેવી રીતે આવે અને તેનો ઉપયોગ કરવામાં તે વિષયની જાણકારી આપવામાં આવી. સાથે જ એક સમયે એક દોરડામાં વધુ ગાંઠ કેવી રીતે લગાવી શકાય તે પણ ડેમો બતાવવામાં આવ્યો હતો.
શાળા સલામતી સપ્તાહ 2024ના અંતર્ગત આપણે Himatnagar તાલુકાની વિવિધ શાળાઓ જેમ કે હાપા, નવા, પાણપુર, વીરાવાડા, આગિયોલ, આ પાંચે પાંચ સ્કૂલોમાં એક જ દિવસની અંદર ફાયર સેફ્ટી ડેમો કરેલ છે. અને એની અંતર્ગત આપણે જે ઈઆરવી, જે સરકાર તરફથી ઇમરજન્સી રેસ્ક્યુ વ્હીકલ જે નવી આવેલી છે, જેના જે વિવિધ પ્રકારના ઇક્વિપમેન્ટ છે એની માહિતી આપણે શાળાના બાળકો અને શિક્ષકોને આપેલી છે. તે છતાંય જે શાળાઓમાં જે અગ્નિશામક યંત્રો આપેલા છે એને how to use, એટલે કઈ રીતે ઉપયોગ કરવો એની પણ માહિતી આપણે શાળાઓમાં, વિવિધ શાળાઓમાં આપેલી છે.
આગામી સમયમાં લોકસભા સામાન્ય ચૂંટણી 2024 યોજાઈ.